ભગવાન કૃષ્ણ કનૈયાની ગાથા છે અને એ ગાથા મહાત્મયથી શરૂ થાય છે. હા, અને મહાત્મયનો સર્વપ્રથમ શ્લોક એ છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. આ મહાત્મયનો શ્લોક છે. ભાગવતની અંદર 12 સ્કંદ છે, 335 અધ્યાય છે, 18,000 શ્લોક છે અને 75 લાખ અક્ષર છે બાપુ આ સંહિતા. પણ એ સંહિતા એમનું મહાત્મય અન્ય ગ્રંથ પદ્મપુરાણ અંતર્ગત મળે છે અને એ અંતર્ગત પ્રથમ શ્લોક છે સચ્ચિદાનંદ રૂપાય, સતચિત આનંદ સ્વરૂપ, વિશ્વોત્પત્યાદિ હેતવે, આખા વિશ્વનું ભરણ પોષણ જે કરે છે. તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના તાપ જે નાશ કરે છે એવા ભગવાન કૃષ્ણ કનૈયાને અમે વંદન કરીએ છીએ. ભગવાન કેવા છે? સત, ચિત અને આનંદ. ભગવાન સત્ય છે, ભગવાન શાશ્વત છે અને ભગવાન આનંદ ઘન સ્વરૂપ છે. ભગવાન શું કરે? બોલે વિશ્વોત્પત્યાદિ હેતુ. જેને સર્જનમાં મોહ નથી, પાલનમાં અહંકાર નથી અને વિસર્જનમાં જેને શોક નથી, એવા ભગવાન કૃષ્ણ. આપણે આ બધું છે, ભગવાનને નથી. આપણને સર્જનમાં મોહ થાય, આપણા બાળકો પ્રત્યે આપણને મોહ ઉત્પન્ન થાય છે. નાની અમથી કંપની થઈ ગઈ હોય તો એના તમે સિક્કા લગાવો છો, આ મોહ છે. હે, ભગવાને ક્યાંય સિક્કા લગાડ્યા? નહીં તો આખી દુનિયા બનાવી સાહેબ. જ્યાં પ્રકૃતિની અંદર દર્શન કરો ત્યાં તમને બ્રહ્મનું દર્શન થાય, પણ એનું કોઈ સિમ્બોલ નહીં. શું કામ? મોહ નથી. સર્જનમાં જેને મોહ નથી, પાલનમાં અહંકાર નથી. હે, 5-15 જણાને હાચવતા હોય તો અહંકાર આવી જાય કે હું કરું, હું કરું, હું કરું. અમારો નરસિંહ મહેતા કહે કે હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. આપણે ગામડા ગામમાંથી આવીએ છીએ, ખબર છે. હે, ખેતરેથી ગાડું લઈને આવતા હોય ને તો એ ગાર્ડન નીચે કૂતરું આવેલું જતું, એ કૂતરાને એમ હોય કે આખું ગાડું મારા ભારે જ હાલે છે, આવો વેમ હોય એને. એને ખબર ન હોય આગળ ઓલા બે બળદિયા. હા, અને આજ આપણે કેવી, આજ અમારી રીતે પોથી યાત્રા, શોભાયાત્રા, મને બહુ આનંદ આવ્યો સાહેબ. સુરતની અંદર બળદગાડું એટલે, હે, નહીંતર આયા તો અમને બગીનો ઓલો હોય કે ભાઈ બધીને બગી લાવશે આ લોકો, પણ આજ બળદગાડાની અંદર હું આવ્યો. હે, હા, ઈ બળદગાડું એની નીચે કૂતરું આયલું જતું હોય, એને એમ થાય કે આ ગાડાનો ભાર હું ખેંચી રહ્યો છું. આગળ બળદ હોય ને એ ખેંચી રહ્યા હોય સાહેબ. હા, આજ કથા આવી ત્યારે કહું, મારો રાજીપો વ્યક્ત કરું સાહેબ. મારા પરમ મિત્ર હિતેશગીરી બાપુએ ખાલી અમે કાલની મુલાકાત, મને કે બાપુ શું છે આ, કઈ રીતનું તમારું? મેં કે ભાઈ આ વસ્તુ ઘટે છે, તો મને કે આવી જશે. એણે ગાડું ને બધું લઈ આવ્યા ક્યાંકથી અને એમાં બેહાડ્યો ભાઈ, ડામસ્યો હણગર્યો. સુરત તો સુરત છે સાહેબ. તમારી વાત સર્જનમાં અહંકાર નહીં, પાલનમાં અહંકાર નહીં, થોડું ઘણું કરો એનો અહંકાર ન કરો સાહેબ. તમે બધા કથા સાંભળી રહ્યા છો, પ્રથમ દિવસ વિરામની તરફ જવા લાગ્યો છે ત્યારે તમને કહું, કોઈ અભિમાન શેનું પણ એમ કહું, હે? ઘણા ઘણા અભિમાન કરતા હોય કે મારા વગર આ નો, તો શું કામ ભાઈ? હે, અભિમાન ન કરો સાહેબ, અહંકાર ન કરો. પાલનની અંદર અહંકાર નથી અને વિસર્જનમાં જેનો શોખ નથી સાહેબ.